તો આ તરફ Junagadh ના માણાવદરમાં ભૂગર્ભ ગટરના પાણી એસટીપીમાં મોકલવાને બદલે પમ્પિંગ સ્ટેશનમાંથી સીધા ખારા નદીમાં ઠાલવતા તંત્રનો જુગાડ જોવા મળી રહ્યો છે, જેમાં છેલ્લા ઘણા સમયથી પાલિકાએ કરેલી આ વ્યવસ્થાથી ભારે દુર્ગંધ ફેલાઈ છે, તેમજ લોકોના આરોગ્ય સાથે પણ ચેડા થતા હોય તેવું લાગી રહ્યું છે. પાંત્રીસ હજારથી વધુ વસ્તી ધરાવતા માણાવદર શહેરના ભૂગર્ભ ગટરના પમ્પિંગ સ્ટેશનનું પાણી ખારા નદીમાં છોડાય છે, ત્યારે ડ્રેનેજનું પાણી સબ પમ્પિંગ સ્ટેશનથી મુખ્ય pumping station sewage treatment plant મોકલાતું હોય છે. પરંતુ માણાવદરના જડેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલ સબ પમ્પિંગમાંથી ઘણા સમયથી આ ગંદુ પાણી સીધું નદીમાં ઠાલવતા જન આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, ત્યારે આ પાણી બંધ કરીને મુખ્ય પમ્પિંગ સ્ટેશન ખાતે મોકલવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અત્યારે ઊભા છીએ અમે સબ પમ્પિંગ સ્ટેશન માણાવદર પાસે અને મામલતદારનો પાંગળો વહીવટ અને ચીફ ઓફિસરની ઢીલી નીતિના કારણે આજે માણાવદરની પબ્લિકને આ સમસ્યાઓનો ભોગ પારાવાર બનવો પડતો હોય છે. ત્યારે આપણે સબ પમ્પિંગ સ્ટેશનમાં મોટર ખરાબ હોવાના કારણે સીધું પાણી ખારા ડેમમાં છોડવામાં આવે છે અને ખારા ડેમ એટલે માણાવદરના પીવાના પાણીનો એકમાત્ર સ્ત્રોત અટાણે હાલની પરિસ્થિતિમાં જોવા મળે છે. તેમાં આ ગટરનું, તમામ ભૂગર્ભ ગટરનું પાણી આ સબ પમ્પિંગ સ્ટેશનમાં આવે છે અને ત્યાંથી મુખ્ય પમ્પિંગ સ્ટેશનમાં મોકલવા માટેની મોટર બંધ હોવાના કારણે સીધું પાણી ખારામાં છોડવાથી રોગચાળો ફાટી નીકળવાનો નીકળવાનો ભય આજે માણાવદરની પબ્લિકમાં ક્યાંક અંશે જોવા મળી રહ્યો છે. અને આના ચેડા થાય તો આનો જવાબદાર કોણ એ પ્રશ્ન પણ સતત મનમાં ક્યાંક અને ક્યાંક માણાવદરની પબ્લિક જોઈ રહી છે.
માણાવદર વિસ્તારમાં આવેલ જડેશ્વરના સંપ પાસે જે નદીમાં પાણી ભળે છે તે બાબતે સાઈડની મોટર બળી જવાથી આ પ્રશ્ન ઉપસ્થિત થયો. જે બળી ગયેલ મોટર રિપેર થઈ આવી ગયેલ છે, જે બે ચાર દિવસમાં ઉતારી દેવામાં આવશે અને આ પાણી છે સદંતર બંધ થઈ જશે.